ગુરુપૂર્ણિમાના પવિત્ર પર્વ નિમિત્તે સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં આવેલા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે દર્શનાર્થીઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. હજારોની સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાને પોતાના ગુરુ માની તેમના દર્શન અને આશીર્વાદ પ્રાપ્ત કરી વહેલી સવારથી જ લાંબી કતારો લગાવી હતી. બોટાદ જિલ્લાના સાળંગપુર ધામ ખાતે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે દાદાને અત્યંત સુંદર વાઘા અને પુષ્પોનો શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરમાં ભક્તો દ્વારા ફળ, ફ્રૂટ અને સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. દાદાના સેવકો, હરિભક્તો અને દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ શ્રીફળ, પુષ્પહાર લઈને ભક્તિભાવપૂર્વક દર્શનાર્થે આવ્યા હતા. ભક્તોએ હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી, તેમજ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે દાદાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સમગ્ર મંદિર પરિસર જય કષ્ટભંજન દેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું, જે ભક્તોની અતૂટ શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક હતું.
मैं अर्चना, मेरा नाम अर्चना है, मुंबई से आई हूँ। हमेशा आती हूँ। आज गुरु पूर्णिमा है तो भगवान जी के दर्शन के लिए आई हूँ मैं। बहुत अच्छा लगता है यहाँ आके, सुकून मिलता है और मुझे तो बहुत विश्वास है इन पे, तो बहुत हद पार। मतलब मुझे ऐसा लगता है यहाँ पे आके मेरी ज़िंदगी का मतलब सुकून मिला है मुझे, और जो बोलती हूँ वो पूरा भी करते हैं हमेशा। कुछ प्लान नहीं था, अचानक से बुला लिया उन्होंने, ऐसा हो गया।
मेरा नाम माधवी सोनी है, मैं झाबुआ से हूँ। ये दोनों मेरी सिस्टर है, ये दोनों इंदौर से हैं। हम लोग पहली बार दर्शन करने आए हैं और बहुत आत्मा को शांति हुई दर्शन करके, बहुत तृप्ति हुई। गुरु पूर्णिमा का विशेष है यहाँ पर दर्शन करने का लाभ, बहुत अच्छा लगा आके हमें।
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે વ્યાસ પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમા. આજે આપણા શાસ્ત્રોની અંદર ભગવાન વેદવ્યાસજીએ અઢાર પુરાણો, ચાર વેદની રચના કરી અને અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જવાનો જે દિશા માર્ગ આપ્યો, એવી જ રીતના આજે ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવી રહી છે. શિષ્ય છે એમને અંધકારમાંથી બહાર લાવી અને ભગવાનનો ભેટો કરાવે અને આજે ગુરુજનોના આશીર્વાદ લેવાનો દિવસ છે. ત્યારે આજે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સદગુરુ ગોપાલ સ્વામીનું વિશેષ પૂજન કર્યું છે, હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન કર્યું છે, દાદાને સુખડીનો અન્નકૂટ ધરાવ્યો છે અને ભાવવંદના અને પૂજન કર્યું છે. બસ આજના ગુરુ પૂર્ણિમા પ્રસંગે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ, આવનારા તમામ ભાવિક ભક્તો, સેવકોને હનુમાનજી મહારાજની કૃપાથી બધા એમના જીવનના કાર્યો સફળ થાય અને ભગવાનનો કાયમ આશીર્વાદ બધાના ઉપર બની રહે એવી પ્રાર્થના કરીએ છીએ.